નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરાના ઇન્દિરા ગાંધી નેશનલ સેન્ટર ફોર આર્ટ્સ દ્વારા કલા સંગમ અંતર્ગત ભરતનાટ્યમ અને ઓડિસી નૃત્યની જુગલબંધી યોજવામાં આવી છે, જેમાં બેંગ્લોરના નૃત્ય કલાકારો માનસી રઘુનંદન અને પ્રોફેસર એસ રઘુનંદન દ્વારા ભરતનાટ્યમ અને ઓડિસીના નૃત્યનું મિશ્રણ રજૂ કરવામાં આવ્યું હતું. વડોદરાની ઉર્મી સ્કૂલના સભાગૃહ ખાતે આઈજીએનસીએ સંસ્થા દ્વારા કલા સંગમ નામના કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં બેંગ્લોર સ્થિત ઓડિસી અને ભરતનાટ્યમની કલાકાર ડોક્ટર માનસી રઘુનંદન અને ભરતનાટ્યમના વરિષ્ઠ કલાકાર પ્રોફેસર રઘુનંદનની બેલડીએ કલાત્મક રીતે બંને નૃત્યને એક સાથે રજૂ કર્યા હતા.
आज की जो प्रोग्राम थी, वो उत्तरायण की सेलिब्रेशन जैसे हमने इसको ऑर्गेनाइज किया और दो अलग अलग डांस फॉर्म्स भरतनाट्यम और ओडिसी की समागम हमने यहाँ पे देखा। कला संगम जो नाम है इस प्रोग्राम की आज के शाम की, Doctor Mansi Raghunandan and Professor S Raghunandan. Professor Raghunandan ने भरतनाट्यम शैली में परफॉर्म किया और मानसी जी ने ओडिसी शैली में, और दोनों ने अलग अलग जो हमारे पीसेस है, जैसे पल्लवी के ऊपर और अलारिपू के ऊपर और अर्धनारीश्वर के ऊपर उन्होंने प्रस्तुति रखी, जिसमें दोनों शैली की सिमिलैरिटी और डिसिमिलैरिटी हमको देखने को मिला। जैसे सूर्य ट्रैवल करता है उत्तरायण के समय पे एक जगह से दूसरी जगह, वैसे ही कला कैसे एक दूसरे अपने आप को रखते हुए कैसे ट्रैवल कर सकता है, उसी की एक झलक कला संगम में हमको देखने को मिला।
ડોક્ટર માનસી અને પ્રોફેસર રઘુનંદને તેમની નૃત્ય શૈલીમાં વિવિધ રચનાઓ સાથે મળીને રજૂ કરી હતી અને આ બેલડી દેશ અને વિદેશમાં પણ અનેક નૃત્ય પરફોર્મન્સ કરી ચૂકી છે.
આજે અમે અહીંયા આગળ કલા સંગમની પ્રસ્તુતિ કરી. આ આઈજીએનસીએ વડોદરાથી ઓર્ગેનાઇઝ કરવામાં આવ્યું હતું અને ઉર્મી સ્કૂલ સામામાં આજે આ આયોજન કરવામાં આવ્યું હતું. અને કલા સંગમ ભરતનાટ્યમ અને ઓડિસીનું એક ડાન્સ ડ્યુએટ છે, જેની અમે લોકોએ પ્રસ્તુતિ કરી. હું માનસી રઘુનંદન અને મારી જોડે શ્રી રઘુનંદન એસ, અમે લોકો બેંગ્લોરથી આવ્યા છે અને આજની પ્રસ્તુતિમાં અમે લોકોએ ચાર કૃતિઓનું રજૂઆત અમે લોકોએ કરી અને આજે અમે ખૂબ સરસ રીતે આનંદથી અમે આ પરફોર્મન્સ આજે કરી શક્યા, કારણ કે હમણાં જ આપણું ખૂબ સરસ મકર સંક્રાંતિનું ફેસ્ટિવલ ઉજવવામાં આવ્યો.
અને બહુ જ સારા પ્રસંગ પર અમને લોકોને આ મોકો મળ્યો છે કે આજે અમે આવીએ અને અહીંયા આગળ આ પ્રસ્તુતિ કરીએ અને ભારતના બે શાસ્ત્રીય નૃત્યોની એક સાથે એક જ સ્ટેજ પર અમે આનું પ્રેઝન્ટેશન કરીએ. અરૂપા લહેરી મેમ, રિજનલ ડાયરેક્ટર, આઈજીએનસીએ વડોદરા, એમના તરફથી આ આયોજનને શેપ આપવામાં આવ્યો, એટલે અમે એમને પણ ખૂબ આભારી છીએ.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.